દરવાજો પેલો ગેટ છે, અહીંથી આપણે ઉપર જવાનું છે. મિત્રો, તમે જોવો, આપણે ત્યાં ઉપર સુધી જવાનું છે. તો હલો મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ અરુણ ગામડિયામાં. તો આજે અમે આવી ગયા છીએ સુરત એવું સુપ્રસિદ્ધ રામ મઢી અને રામાપીરનું મંદિર, અને અહીંયા એક મીની ગિરનાર પણ છે જે આપણે બધા જોવાના છે. અંદર જવાની પહેલા આપણે કાકા છે એમની પાસે થોડું ઘણું જાણશું કે શું છે અહીંયાનો મહિમા. હા તો કાકા, શું છે અહીંનો મહિમા અને થોડુંક જાણકારી આપવાનું.
રામ મઢી આપણે રામાપીરનું મંદિર છે, પાછળ છે મીની ગિરનાર,
હા હા.
ફેરા જેવો થર છે.
જૂની ગાદી,
જૂની ગાદી આપણે રામદેવ પીરની
આ જૂનું મંદિર
ગુરુ ગાદી પા મુરદાર બાપુનું રામ મઢી.
તો આપણે જાણ્યા કે અહીંયા muldash bapuની ram madhi છે, તો આપણે અંદર જઈએ છીએ અને દર્શન કરીએ ભગવાનના, ramdev pir મહારાજના, અને જૂની ગાદી તથા નવી ગાદીનું આપણે જોઈ દર્શન કરીએ. તો ચાલો અમારી સાથે.
તો મિત્રો, આ છે આપણા ગણપતિ મહારાજનું મંદિર છે. તમે જોઈ શકો છો અંદર કે સરસ મજાની મૂર્તિ છે.
અંદર આવતાની અંદર આવતાની સાથે જ ગેટમાં પહેલું જ મંદિર આવે છે ગણપતિ મહારાજનું, અને તમે જોઈ રહ્યા છો આ ગણપતિ મહારાજનું મંદિર. ત્યારબાદ આપણે દર્શન થાય છે ગેબી હનુમાનજી મહારાજના. તો તમે અને મિત્રો ત્યારબાદ આપણે દર્શન થાય છે શ્રી રાધા કૃષ્ણ, રામ રામજી મહારાજ અને રામ દરબાર,
રામજી, લક્ષ્મણ, સીતાજી અને તેમના ભક્ત શ્રી હનુમાનજી તમે જોઈ શકો છો. અને પાછળ છે આપણા જલારામ બાપાનું સુંદર મજાનું એવું ચિત્ર છે.
જે ચિત્રમાં દર્શાવે છે કે સંતે પોતાના પત્ની દાનમાં આપી દીધા હતા એ પણ બતાવે છે તે, જેને કહેવામાં આવે છે માતા વીરબાઈના દાન. તો મિત્રો ત્યારબાદ આપણે દર્શન થાય છે શ્રી રન્ના દેવી અને સૂર્ય ભગવાન, જે કળિયુગના જીવતા જાગતા દેવ આપણે કહી શકીએ તો એ સૂર્ય ભગવાન છે.
તો મિત્રો, ત્યારબાદ આપણે દર્શન થાય છે સાંઈ બાબાના, જે શ્રદ્ધા સબૂરી એમના પ્રતીક છે તે સમજો છો તમે. તો આ છે સાંઈ બાબાનું મંદિર ને તમે આ પણ દ્રશ્ય જોઈ શકો છો કે આગળ આરસ પથ્થરના જે પિલુર છે અને આ છે તેમની મૂર્તિ અને અહીંયા પણ રામ દરબાર છે અને આ બાજુ શ્રી દત્તાત્રેય પીર ગિરનાર. આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ શ્રી
ના રામાપીર બાપા.
મિત્રો, આ છે આપણો muldash bapu.
તો મિત્રો, આ મંદિરની આપણે સરનામાની વાત કરીએ તો સુરત શહેરના ઓલપાડ વિસ્તારમાં જે ઇસ્કોન મંદિર આવેલું છે, જે જહાંગીરપુરામાં આવેલું છે, તેને એકદમ અડીને આ મંદિર આવેલું છે. અને તેના સમયની વાત કરીએ તો સવારે દસથી બપોરના બાર વાગ્યા સુધી અને બપોર પછી સાંજના ચારથી સાત વાગ્યા સુધી આ મંદિર ખુલ્લું રહે છે. તો આ સમયમાં તમે એકવાર જરૂર અવશ્ય મુલાકાત લેજો.
સાગરભાઈ.
તો મિત્રો, એક વાત એ પણ છે કે આ મંદિરની મુલાકાત આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આ મંદિરની મુલાકાત લીધી છે. તો તમે પણ એકવાર આની મુલાકાત અવશ્ય લેજો.
તો આપણે મંદિરના દર્શન કરી લીધા છે મિત્રો, ramdev pir મહારાજના તથા શ્રી ગુરુદેવજીના. પણ હવે આપણે જવાના છે ખાસ જગ્યા જોવા માટે, જેનું નામ છે મીની ગિરનાર. મોટો ગિરનાર તો તમે લોકોએ જોયો જ હશે, પણ આપણે જોવાનું છે અત્યારે મીની ગિરનાર. તો ચાલો અમારી સાથે. પાછળ છે મીની ગિરનાર. અમે આવી ગયા છીએ મિની ગિરનારના દર્શન કરવા માટે. તો તમે અમારી સાથે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઇબ તો કરજો જ અમારી ચેનલને મિત્રો. તો ચાલો આપણે બધા મિની ગિરનારના દર્શન કરીએ. સૌપ્રથમ આપણે ટિકિટ લેવી જશે. આની ટિકિટ છે મિત્રો પાંચ રૂપિયા.
એટલે દેખ ઓલો કાચબો, એ તો કાચબા. ચાલો,
તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ છે ગિરનારના દરવાજો, પેલો ગેટ છે. અહીંથી આપણે ઉપર જવાનું છે મિત્રો. તમે જોવો, આપણે ત્યાં ઉપર સુધી જવાનું છે.
અને કહેવાય છે કે જૂનાગઢનો જે ગિરનાર છે એને ચડીને જેટલું પુણ્ય મળે છે એટલું જ પુણ્ય આપણા રામમઢીનો મીની ગિરનાર કહેવાય છે એને ચડીને મળે છે. તો ચાલો આપણે પણ જઈએ ઉપર.
થાકી જાઓ,
મિત્રો, આપણે ઉપર આવી ગઈ છે ને એટલે તો અત્યારે તો હું થાકી ગયો છું, ગરમી મને ઘણી થઈ ગઈ છે.
શ્વાસ પણ એટલો ચડ્યો છે.
પણ આપણે એમ કહેવાય છે કે ગિરનારના પગથિયા નવ હજાર નવસો નવ્વાણું એ ચડીને જેટલું પુણ્ય મળે છે એટલું જ પુણ્ય આપણે આ રામમઢીના ગિરનારને મિની ગિરનારને ચડીને મળે છે.
અને આપણે આવી ગયા છીએ એકદમ ટોચ ઉપર, અને અહીંથી જે આપણે નજારો જોવા મળે છે એ તો એકદમ અદ્ભુત છે. તો તમે આવો અહીંયા જોઈએ કેવું છે.
મંદિર તો છે જ મિત્ર, પણ એક બાજુ તાપીનો નજારો, ઠંડો ઠંડો પવન વાય છે અહીંયા, તમે જોઈ શકો છો.
ભાઈ લેતો મારું
આપણે અત્યારે જોઈ રહ્યા છીએ આ ઘોડા છે.
ઘોડાની કમાણ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ઘોડા છે મિત્રો, નવ.
જોવા મળશે તો પડખે જઈને જો
અને અહીંથી તમે આ નજારો જોવો, બધો જોરદાર નજારો છે મિત્રો. એક બાજુ તાપી છે, એક બાજુ રામ મઢી અને આ મીની ગિરનાર. તો ઓહો, હું હું વર્ણન કરું, શબ્દો ઘટે છે મારે ભાઈ. તો તો આપણે ધીમે ધીમે નીચે જઈએ હવે. જોકે આનંદ તો મળ્યો છે જોરદાર.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે મિની ગિરનારની અંદર આવી રીતનું ભોયરા જેવું છે, એની ઉપર પગથિયા છે, એમાં આની નીચેથી જવાનું છે આપણે. તો હાલો જઈએ આપણે. ચાલો તૈયાર કાળુભાઈ?
આ તૈયાર તૈયાર. આપણે અહીંથી નીકળશું સીધા સાવજના મુખ પાસે બહાર. થોડુંક નમવું પડે એમ છે. તો અહીંથી આપણે મિત્રો આવવાનું છે અંદર.
આ છે આપણા સિંહનું મુખ છે, અહીંથી અંદર જવાનું છે. અંદર જઈને જોઈએ શું છે અંદર. ચાલો તો જઈએ અંદર. હાલે હાલે એસી છે.
અરે
હાલે હાલે હાલે. આ મસ્ત અંદર છે મોટું મંદિર બંદિર.
પોળો પોળો છે કે?
હા.
તો મિત્રો તમે જોઈ શકો છો આ આપણે ગુફાની અંદર આ બધું બનાવેલું છે, મંદિર ને એવું બધું. અને અહીંયા કેટલી ગરમી છે, મારા મોઢા પર પરસેવો વળી ગયો જોઈને તમે અનુમાન લગાવી શકો છો. અહીંયા એકવાર બહુ મસ્ત સરસ છે.
તો અમારા અમારા પરસેવા માટે તમે સબસ્ક્રાઇબ ને લાઈક ને શેર તો કરજો.
હા, એકવાર સબસ્ક્રાઈબ તો કરજો જ. હા, તમારા માટે અમે એટલી મહેનત કરીએ છીએ.
હું ક્યાં ગુફાની અંદર જતો નથી, પણ હું તમારા માટે ગુફાની અંદર અહીંયા વિડીયો બનાવવા માટે મેં બે ભાઈ આવ્યા છે. મિત્રો, સબસ્ક્રાઇબ, લાઈક અને શેર તો કરજો જ. આપણે કહેવાનું તમારે.
તો મિત્રો કોમેન્ટમાં તમે અમને જણાવજો કે વિડીયો તમને કેવો લાગે છે અને અમને પ્રોત્સાહન
તો મિત્રો, અહીંયા માથું સંભાળીને ચાલવાનું કે માથું સંભાળવું પડશે, પણ તમે જોઈ શકો છો કે આ શ્રી કૃષ્ણ પ્રભુનું એક અદ્ભુત દર્શન કરાવે છે કે આ તેમની બધી જ લીલાઓ. અહીંયા માથું સંભાળીને ચાલો, ત્યારબાદ આપણે દર્શન થાય છે જગન્નાથ પ્રભુના. હાલો, હવે ધીમે ધીમે ભાઈ બસ
ત્યાંથી આપણે
એ ભાઈ અહીંથી બહાર જવાનું. તો આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ ગોરખનાથના, જે નવનાથમાંથી એક નાથ છે.
તો ઉતરે ત્યાંથી જવાનું.
ગિરનારના જે નવનાથ છે એમાંથી એક નાથ છે ગોરખનાથ.
તો મિત્રો અહીંથી આપણે જવાના છીએ તાપીના કાંઠે. પેલા મંદિર જોયું, પછી મીની ગિરનાર, અને હવે આપણે જવાનું છે તાપીના કાંઠે. તો ચાલો અમારી સાથે બન્યા રહો અમારા વિડીયોના એન્ડ સુધી. આ છે ધૂણો મિત્રો.
હા, ઇંગ્લાંડમાં પાકિસ્તાન.
બોલી જાય પાકિસ્તાન.
તો મિત્રો આપણે અત્યારે દર્શન કરવા આવ્યા છીએ એવા શ્રી dada mekran કાપડિયા. તો તમને બધાને ખબર છે કે એમણે જે જોડી ફેરવી હતી સત્યની જોડી હતી. અને બીજા નંબરમાં એના બે એવા પાલતુ પ્રાણી હતા, એક લીલી લાલિયો અને બીજો હતો મોતિયો. અને તે બેઓ પાણીના ઘડા લઈને ફરતા હતા. તમે જોઈ રહ્યા છો કે આ દ્રશ્ય આ આ દર્શેલું છે, અહીંયા આ માટલું છે પાણીનું. અને આ બંનેઓ રાહ ચડતા માણસોને તરસાવને પાણી પાતા અને ભૂખ્યાઓને અન્ન દાણો આપતા. એવા શ્રી દાદા મેકરણની સતની જોડી ફરતી, એવી એમની કઈક કથા છે મિત્રો, અને તે સત્ય છે. તો આપણે અહીંયા નમન કરીએ મિત્રો.
નાગબાઈ માં જુનાગઢ.
બધા બધા જોયે ને સામે હું તારે પર બધા આવ્યું છે, હે બધા પર બધા આવ્યું છે.
મોટી છે.
તો મિત્રો, આ છે સતી અનસુયાજીનું આસન.
તો આપણે અત્યારે જોવાના છે રામ મઢીમાં શ્રી લાલ બાપુના આશ્રમમાં gowsala જોઈએ.